શ્રી સુબેશ્વરઃ કલ્પે વૈવસ્વતમન્વંતરે અષ્ટાવિંશતિતમે કલિયુગે ગરે પ્રથમ ચરણે ભૂર્લોકે ભરતવર્ષે ભરતખંડે જમ્બુદ્વીપે આર્યાવર્તાંતર્ગતે બ્રહ્મા વૈવર્તકદેશે કન્યાકુમારિકા ક્ષેત્રે નર્મદાયાः ઉત્તરે તટે મય્યાયા દક્ષિણે તટે શાલિવાંશકપુત્રાવતારે દંડકારણે માસાनं માસૌ માસે પવિત્ર માઘમાસે પુણ્યે કૃષ્ણપક્ષે પંચમ્યાં તિથौ બૃહસ્પતિવાસરાનિમિત્તાયં
પોતપોતાનું નામ બોલી જવાનું. સપરિવો યજમાનો અહમ. દરેક યજમાનોએ બોલવાનું છે મમ. પેલી બાજુ સંભળાય છે? નહીં, છેલ્લા બેઠેલા સંભળાય છે? બોલો બધા મોટેથી, મમ આત્મનઃ શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્યનયનો સંસ્કારો અંગીભૂતમ નિર્વિઘ્નતા સિદ્ધિ હેતવે વિઘ્નહર્તા ગણેશ દેવતાનામ આવાહનો સ્થાપનો પૂજનો અહમ કરીષ્યે. જલ છોડી દેવાનું ગરભાની અંદર. ફરી જલની ચમચી ભરવાની. ઓમ તત્રાદો આસન વિધિ વૃક્ષં કલશાર્ચનાદિ કર્મહં કરીષ્યે. જલ મૂકી દેવાનું, ચમચી મૂકી દેવાની. પડિયાની અંદર કંકુ અને ચંદન પ્રતિગૃહ્ય મત્સ્યમુદ્રામાચ્છાદ્ય ઓમ વરુણાય નમઃ. પૂજાર્થે બોલ શ્રી ગજાનન ગણપતિ મહારાજ. ફરી બે દાણા ચોખા પકડી રાખજો. મનો જ્યોતિર્જુગતામાદિ જગોષમિમંદદાનો.
હેમલ.
જે બટુકની કોષ ભરાઈ ગઈ હોય એ આવે એમના માતા પિતા બેસી જાઓ પાછા આવે.
કાકા.
તરભાણામાં જે કંઈ પાણી હોય બહેનોએ ઊભા થઈ અહીં ખાલી બાઉલ છે એમાં ખાલી કરી નાખવાનું. અહીં આગળ જેટલી પણ પૂજાની સામગ્રીની ડીશો છે એ પછી પહેલા સાંભળી લો.
સુમિત્રાણાં મુદયસ્તવ.
ભવન્તો યજમાનસ્ય આશીર્વાદ
પરાયણઃ.
લગાઓ લગાઓ.
ઓમ ગ્રામદેવતાભ્યો નમઃ. ઓમ સ્થાનદેવતાભ્યો નમઃ. ઓમ ગુરવે નમઃ. ઓમ પરમ ગુરવે નમઃ. ઓમ પરમેષ્ઠી ગુરવે નમઃ. ઓમ પરાત્પર ગુરવે નમઃ. ઓમ એતત્કર્મ પ્રધાન દેવતા આદિત્યાદિ દેવતાભ્યો નમઃ. વાસ્તુદેવતાભ્યો નમઃ. પુણ્યમ પુણ્યાહં દીર્ઘમાયુરસ્તિ ભવન્તો બ્રુવન્તુ.
પુણ્યમ પુણ્યાહં દીર્ઘમારિરસ્તુ.
નિર્ગમ નિર્વિઘ્નમતો સુમુખશ્ચૈકદन्तશ્ચ કપિલો ગજકર્ણકઃ.
લંબોદરस्य વિઘ્નો વિઘ્નનાશો વિનાયકઃ.
કેતુર્ગણાધ્યક્ષો ભાલચંદ્રો ગજાનનઃ.
સહિતાની નામાની યપટે સુનિયાદવે.
આરંભે વિવાહે ચ निर्गमे तथा
સંગ્રામે સંકટૈ ચૈવ વિઘ્નતસ્ય ન જાયતે.
શુક્લાંબરધરં દેવં શશિવર્ણં ચતુર્ભુજં
પ્રસન્નવદनं ધ્યાયે સર્વવિઘ્નોપશાંતયે.
અભીપ્સિતાર્થસિદ્ध्यर्थं ભોજિતો યતુરાસુરૈઃ
સર્વવિઘ્નહરસ્તસ્મૈ ગણાધિપતये નમઃ.
મંગલમાંગલ્યે શિવે સર્વાર્થસાધિકે
શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે.
સર્વદા સર્વકાર્યેષુ નાસ્તિ તેષાં અમંગલાં યેષાં પ્રસિદ્ધો ભગવાન તદેવ લગ્नं સુદિनं તદેવ તારાબलं ચંદ્રબलं તદેવ
મંગલાય તનો હરિ. વિદ્યાબलं દેવબलं તદેવ લક્ષ્મીપતે જય જગવં સ્મરામિ.
લાભસ્તેષાં જયતેષાં કુતસ્તેષાં પરાજયઃ
તેષાં દેવરસિયામો હૃદયસ્થો જનાર્દનઃ.
કૃષ્ણો યત્ર પાર્થો
તત્ર સે વિજયો બોધિર્વાણી દિનમદિન મમ.
સર્વે પ્રારબ્ધકાર્યેષુ ત્રિભુવનેશ્વરાः
સિદ્ધિ બ્રહ્મેશાન જનાર્દનૌ.
વિનાયકં ગુરું મારું બ્રહ્મ વિષ્ણુ
સરસ્વતી પ્રણમ્યાતો સર્વકાર્યાદ સિદ્ધયે.
વારો નક્ષત્રં વિષ્ણુરે
યોગસ્ય કરણં ચૈવ સર્વવિષ્ણુમયં જગત.
દરેક
તેનાય પ્રમાણેન પુણ્યં પુણ્યાહં દીર્ઘમાયુરસ્તુ ભવન્તો બ્રુવન્તો તેનાય પ્રમાણેન પુણ્યં પુણ્યાહં.
ઓમ ત્રીણી પદા વિચક્રમે વિશ્વગોપાદાભ્યઃ
ધર્માણિ ધારયन्
હરાગાનદિયો ગરીયસ્ય વિશ્વદાનિ
તેનાય પ્રમાણેન પુણ્યં પુણ્યાહં દીર્ઘમાયુર
ભગવાન સ્વામી મહાસેન પ્રિયદા વાચ્યતામ.
પુણ્યઃ કાલન વાચૈસે
આત્મની ચમચી
પવનસૈવ બ્રહ્મણા સહિતા સર્વે દિક્પાલા ભવન્તુ તે સદા.
સદાશિવઃ.
કીર્તિ લક્ષ્મી રુદ્રમેધા પુષ્ટિ શ્રદ્ધા ક્રિયમતિ બુદ્ધિ કાંતિ તુષ્ટિ સમાદ્રા એતા સમિશિન્યંતો અભિષેક કૃતેભ્યો બ્રાહ્મણેભ્યો સંગર હોય. ફક્ત ને ફક્ત એ વાઘ બધો મારો હશે, બીજા કોઈને કંઈ કહેતા ના. કંઈ પણ તકલીફ થાય ને એ બધી જવાબદારી મારી અને સરળતાથી થઈ ને એ બધો તમારો સહકાર, બરાબર? એટલે આજનો દિવસ બને ત્યાં સુધી ક્રોધ ના કરતા, શૌચ પર પવિત્રતા જાળવજો, કારણ કે આ ઓટલા પર બેસવું એ તમારું અને અમારું સૌભાગ્ય છે, કારણ કે આ પૂજ્યપાદ ડોંગરેજી મહારાજનો ઓટલો છે અને ઓટલા પર બેસીને આપણે ઉત્તમ એવા યજ્ઞોપવિત સંસ્કાર આપવા જઈ રહ્યા છે. એટલે ખાસ પવિત્રતા જાળવજો. બાથરૂમ જવાનું થાય હાથ પગ ધોજો, કદાચ ટોયલેટ જવાનું થાય તો સ્નાન કરી કપડાં બદલીને આવજો. ખાલી શરીરની સ્વચ્છતા નહીં, હાથે હાથે મન પણ સ્વચ્છ રાખીને બેસજો, કારણ કે આપણા બ્રાહ્મણોની આંખમાં થોડુંક હોય છે, એ બધું આજે બને તો કાઢી નાખવાનું. એકબીજા પ્રત્યે વેર ઝેર રાખવાનું નહીં. બધા મારો ભાઈ છે, બધા મારો પરિવાર છે એવું રાખજો. મન પવિત્ર રાખીને બેસજો. સતતમ બ્રહ્મચારિણા દેવ ધ્યાન, પૂજનની અંદર ધ્યાન રાખજો. તમારો આવેલો મહેમાન કદાચ તમે એકવાર ડોકું નહીં નમાવો ચાલશે, 2:30 વાગ્યા પછી તમને મળવાનો જ છે, પણ આ ભગવાનનું એકવાર વિસર્જન થઈ ગયા પછી ફરી ભગવાન મળવાના નથી. એટલે કાળજી તમારી દેવોમાં ધ્યાન રાખજો. પ્રસન્ન મનસઃ સદા, સત્કર્મ પ્રસન્નતાપૂર્વક કરજો. આ નિયમો ખાલી તમારે નહીં, અમારે પણ પાળવાના રહેશે.
સદ્યો જાतं પ્રપદ્યામિ સદ્યો જાતાય વૈ નમો નમઃ.
ભવે ભવેનાદિ ભવે ભવસ્વ માં ભવોદ્ભવાય નમઃ.
વામદેવાય નમઃ. જ્યેષ્ઠાય નમઃ.
શ્રેષ્ઠાય નમઃ. કાલાય નમઃ. કલવિકરણાય નમઃ. બલાય બલપ્રમદનાય નમઃ.
નમો બલાય નમો સર્વભૂતદમનાય નમો નમો.
ઓમ ઘોરેભ્યો ઘોરેભ્યો ઘોર ઘોરતરેભ્યઃ સર્વેભ્યઃ સર્વ સર્વેભ્યો નમસ્તે રૂપેભ્યઃ. તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ.
સ્વાહા. વ્યાનાય સ્વાહા. ઉદાનાય સ્વાહા. સમાનાય સ્વાહા. બ્રહ્મણે નમઃ. ચાર ચમચી જળ છોડવાનંતરા પોષણમ હસ્ત પ્રક્ષાલનમ.
મુખવૃક્ષ પરમાત્મને
પ્રણત ક્લેશનાશાય
યોગિનાં
પતયે નમઃ.
ગ્રહરાજ્યં પ્રયચ્છન્તિ ગ્રહરાજ્યં હરન્તિ ચ.
स्तु વ્યાપિतं સર્વં ત્રૈલોક્યં સચરાચર.
સ્વાહા. ઓમ ભૂમાય ઓમ ભૂમાય ઓમ ભૂમાય
સ્વાહા. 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 ઓમ સ્કંદાય સ્વાહા. ઓમ સ્કંદાય સ્વાહા. ઓમ સ્કંદાય સ્વાહા. ઓમ સ્કંદાય સ્વાહા. ઓમ ધરાય સ્વાહા. ઓમ ધરાય સ્વાહા. ઓમ ધરાય સ્વાહા. ઓમ ધરાય સ્વાહા.
ઓમ બૃહસ્પતये ઓમ કેતવે ઓમ કેતવે ઓમ કેતવે ઓમ કેતવે ઓમ કેતવે ઓમ કેતવે ઓમ કેતવે
સ્વાહા. ઓમ પૂર્ણાહુતિ સંકલ્પઃ.
જલમાદાય પ્રાર્થિત નારિકેલ છે, શ્રીફળ છે તમારી પાસે.
બ્રહ્માશ્રેણવત્સ્યમાनं ચતુઃ ભૃંગોપમિદ્ગૌર એતત ત્રિધામતો મૃગભોરોરવેતિ મહાદેવો મર્ત્યાવ આભિવેશ. ઇન્દ્ર એકકો સૂર્ય એકં ઇતિ ભસ્મગ્રહણમ.
જલમાદાય આગારાવાદી પૂર્ણાહુતિ પર્યંત.
શ્રી સત્યનારાયણ ભગવાન કી જય. શ્રી સંતરામ મહારાજ કી જય. બધા ઘણા બધા હોઈ શકે છે, ના આપણી જોડે કોઈ વ્યવસ્થા હોય, આપણે યજ્ઞોપવિત.
મારા હૃદયની અંદર જેમનું બહુ મોટું સ્થાન છે અને જેમનો અખંડ પ્રેમ મારી જોડે વરસી રહેલો છે અને એ પ્રેમનું પ્રતીક આજે એમને સાબિત કરીને બાંધ્યું. ગઈકાલે
મેં પૂજ્ય ચરણ અમારા મોહનદાસજી મહારાજને વાત કરી કે કાલે આ રીતે આપણે ત્યાં યજ્ઞોપવિત સંસ્કાર છે અને એમાં આપ સંતરામ મહારાજને હૃદયમાં લઈને પધારો તો અમારું આ સત્કર્મ સિદ્ધ બને અને શુદ્ધ પણ બને. તો આ મારી વાતને જેમને તરત સ્વીકારી અને અત્રે પધાર્યા છે તેમના ચરણમાં મારા વંદન, સંતરામ મહારાજને પણ મારા વંદન. અહીંયા આજે જે આયોજન કરવામાં આવ્યું છે એમાં પધારેલા જુદા જુદા ગામેથી અને જુદા જુદા શહેરથી જે વિપ્રવૃંદ અહીં પધાર્યા છે અને જે આ બટુકોના યજ્ઞોપવિત સંસ્કાર થઈ રહ્યા છે અને એમાં જેમને જેમને ભાગ લીધો છે એ સર્વના હૃદયમાં રહેલું જે બ્રહ્મત્વ એને પણ મારા કોટી કોટી પ્રણામ. સાથે સાથે અમારા ખૂબ પ્રેમી અને ઘરના એવું કહું તોય વાંધો નહીં એવા અમારા ભવાની પરિવારમાં શ્રી અમારા રતનસિંહભાઈ તેમજ મિતેશભાઈ, પન્નાબેન, એ સિવાય પણ એમનો સમસ્ત પરિવાર જે આ સ્થાન સાથે લગભગ 9-10 વર્ષથી જોડાયેલા છે અને દર પ્રતિવર્ષ કઈ ને કઈ કઈ ને કઈ કઈ ને કઈ આવા સત્કર્મ કરતા રહ્યા છે. આજ ઓટલા ઉપર જેમને 1.25 કરોડ પાર્થેશ્વર મહાદેવ જેનું અનુષ્ઠાન અહીં કર્યું અને એક એક પાર્થેશ્વરની કિંમત મેં કાઢી મહારાજ 1 રૂપિયો એટલે 1.25 કરોડ રૂપિયા પાર્થેશ્વર પૂજા.
પતે દમસ્યાયુષ્યમ જરદત્તિર્તથા સામ.
પ્રજનનાય રાય સ્પોખાય સુપ્રજાસ્ત્વા ય સુપ્તિર્જાય.
જેનાવપત્સવિ
લઈને વાંધો નહીં.
કરાવવાના છે બટુક પાસે, એમાં એક એક મુકાવવાનો છે.
ભાઈ બટુકને પપ્પાની બાજુ બેસાડો આ બાજુ સાઈડ, એટલે એને આહુતિ આપતા ફાવે.
અગ્ને વર્ચો મે દેહિ.
અગ્ને જન્મે તન્વા.
ઓમ મેધાં મે દેવઃ સવિતા આદધાતુ. ઓમ મેધાં મે દેવી સરસ્વતી આદધાતુ. ઓમ મેધાં વિષ્ણુ દેવા વદ્ધતામ પુષ્કરસરૌ.
મધ્યમાં તિલક કરાવો.
ઓમ નમઃ શિવાય તે મંત્ર.
ત્ર્યાયુખંજમદગ્નેઃ લલાટે. હવે બીજી વખત ઓમ ગુરો ત્વામ અભિવાદયામિ.
હા.
નમો.
ત્રીજી વખત ભો
આચાર્ય ત્વામ અભિવાદયામિ.
માતા અને પિતા બાજુ માથું રખાઈ અને બંને બાજુ નમાવો.
મમ્મી પપ્પાને
પિતરૌ યુવામ અભિવાદયામિ.
ભો સૂર્યાચંદ્ર યુવામસૌ અભિવાદયામિ.
અભિવાદયામિ.
હવે એ બોલવાનું છે. બધા વટુક બોલો. ઓમ ભવતી ભિક્ષાન
ભવતી ભિક્ષાન
દેહી.
દેહી.
હવે તમારી માતા તમારી થાળીમાં ભિક્ષા મૂકે પછી તમારે બોલવાનું ઓમ સ્વસ્તિ. ચાલો હવે 5 વખત આપતા હોય તો
5 વખત ભિક્ષા મૂકી આપો થોડી થોડી. આ ભિક્ષા લીધા પછી શું કરવાનું? પહેલી એને ગુરુને જઈને ધરવી પડે. તમારે અમને આપવા માટે આવવું પડે કે બાપજી અત્યારે અમે તમારા ગુરુ સ્થાને છે કે આજે અમને આટલી ભિક્ષા બટુકોના માટે પીતાંબર લાવ્યા છે, તમારા હાથથી બ્રાહ્મણોને દક્ષિણા સહિત પીતાંબર આપો.
યક્ષ્મામાવસ્તેન ઈસતમાગજઘોષો ધ્રુવા અસ્મિन् ગોપતૌ સ્યાતપવીર્યજમાનસ્ય પશૂन् બાહે રામવેદમન્ત્રપાઠઃ.
આપોવસાનો અર્ઘસ્ય ધ્યાયોની સાઈ ઓહો વા ઉવા ઉસો દેવી રો રાઈ ઓહો વા ઉવા.